એ આખા મેહોણામાં ચર્ચાયો રે રંગીલા રાજા.
માતાજી મિત્રો, તો આજે આપણી અમારી એસપી કોમેડી બોય ટીમ અમારા કુળદેવી માતાજી જોગણીમાના ધામે દર્શન કરવા જવાનું છે. આ નવરાત્રિ આવે છે એટલા માટે તો અમારા આખી ટીમ તો નથી જતી, પરંતુ હું અને મારા કાકા ચતુરજી અને એમનો દીકરો લાલપા જે સરપંચની એક્ટિંગ કરે છે, તો આગળનું બધું ચતુરજી સંભાળશે.
જય માતાજી મિત્રો, આજે અમે બ્લોગ બનાવીએ છીએ અને અમારી માતાએ દર્શન કરવા જઈએ છીએ અને નવરાત્રનો પ્રારંભ થઈ છે. નવરાત્ર આવ્યા છે, નવરાત્રમાં અમે જઈએ છીએ અને અહીંયાથી મહેસાણાથી અમે નીકળ્યા છીએ, બનાસકાંઠામાં જઈએ છીએ. બનાસકાંઠામાં શિહોરી, કંબોઈ અને કાકર ગામમાં જઈએ છીએ. કાકર ગામમાં જઈએ છીએ અને મારી માતાએ દર્શન કરવા અને મંદિર સાફ સફાઈ કરી અને સિરીઝો લગાવીને અમે ત્યાં આગળ સફાઈ કરી અને નવરાત્રની પ્રારંભ ચાલુ થઈ એટલા માટે અમે દર્શન કરી અને અમે પાછા નીકળશું. અને અત્યારે અમે નીકળીએ નીકળીએ છીએ અને અમારા.
એ દાડો ઉગે જોગણી માના નોમથી, એ દાડો ઉગે જોગણી માના નોમથી, રાત પડે જોગણી માના નોમથી, મન મોયું જોગણી માં નોનપણથી. એ દીવા ભરું જોગણી માના નોમથી, એ માળા કરું જોગણી માના નોમથી, એ મનડું મોયું જોગણી માં નોનપણથી. એ હાલવા મો જોગણી એ હાલ્યું ના ઓછું, મારી હોજ વેણમો રાખે ના પાસું. આલવા મો જોગણી એ આલ્યું ના ઓછું, મારી હોજ વેણમો રાખે ના પાસું. એ દાડો ઉગે જોગણી માના નોમથી, રાત પડે જોગણી માના નોમથી, એ મનડું મોયું જોગણી મો નોનપણથી. એ મન મોયું જોગણી મો નોનપણથી.
નમસ્કાર મિત્રો, અમે કાકર ગામમાં આવી ગયા છે મારી માતાના દર્શને અને માતાએ દર્શન કરી ગુંદીવાળી માતાએ જઈએ છીએ. રમણ માતાએ દર્શન કરી સીધા અહીંયા જઈએ છીએ. મા ગુંદીવાળી માતાએ જોગણી અમારું ખાતું છે. ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે મારી માતાના દર્શન કરો. અને અમારા ભાઈઓ બધા આગળ ચલા ગયા છે, એ પાછળ છીએ. જય માતાજી મિત્રો, આગળ બ્લોક ચાલુ રાખ.
નાનપણથી એ મન મોયું જોગણી મો નાનપણથી.
જય માતાજી મિત્રો, અમારા બધી ફેમિલી ભાઈઓ સાથે માતાજી આવી ચૂક્યા છીએ અમે અને બ્લોગ બનાવવાનું ચાલુ છે. અને જય માતાજી. મા જોગણીનું ખાતું છે ગુંદીને છે અને અમારા ભાઈઓ કામ કરી રહ્યા છે બધા, જોઈ લેજો. બધો વાળો એક વીઘાનો વાળો છે, ત્યાં આગળ બધી સફાઈ ચાલે. હા, અને અમારા આર્યા સૂર્યરાજસિંહ એટલે અર્જુનસિંહ કહેવામાં આવે છે, એમને જોઈ લેજો. અને કામકાજ સારી રીતે કરે આ અર્જુનજી.
જય માતાજી.
અને આર્યા લાલભા પ્રતિકસિંહ, લાલભા સરપંચ અમારા.
એ દીવા ભરું જોગણી માના નોમથી, એ માળા કરું જોગણી માના નોમથી, એ મનડું મોયું જોગણી માં નોનપણથી. એ હાલવા મો જોગણી એ હાલ્યું ના ઓછું, મારી હોજ વેણ મો રાખે ના પાસું. હાલવા મો જો.
નમસ્કાર મિત્રો, કાકર ગામમાં આવી ગયા છીએ. મારા માતાએ દર્શન કરી અને મહાદેવના મંદિરે આવ્યા છીએ અમે. મહાદેવના મંદિર એટલે કાકર ગામમાં કંકાવટી નગરી કહેવામાં પહેલાં આવતી. કંકાવટી નગરી એટલે બહુ ઐતિહાસિક છે બહુ, અને જૂની ગાયકવાડીની છે. અને સામું ગામ દેખાય જો દૂર દૂર સુધી. અને એ બી મહાદેવના મંદિરની બાજુમાં મહાકાલી માનું મંદિર છે.
મંદિરમાં બહુ સરસ છે અને એની બાજુમાં બી ભોયરું અહીંયાથી પાટણ લગભગ નીકળે છે એવું કહેવામાં આવે છે અને બહુ સરસ છે. તમને આગળ લઈ જઉં છું જોવા માટે. અને મિત્રો, આ સુરણ છે, અંદર જવાનું ભોયરું છે, બહુ સુરણ ઊંડું છે. અને જવામાં અમારા લાલભા સરપંચ એ બી સાથે છે. અને અમે અંદર આવ્યા છીએ જોવા માટે, પણ અંદર જવાય એવું નથી. અંદર બહુ બીક લાગે એવું છે, અંદર બહુ ઊંડું છે, એટલે આને અમે રાખી દઈએ છીએ. તમને બતાવ્યું અને બહુ મજાનું છે. આ ગામમાં જોયા લાયક, બહુ પ્રાચીન કાળનું છે. કંકાવટી નગરી કહેવામાં આવે એટલે બહુ મોટી નગરી, એટલે બહુ મજા આવે એવી છે. અમે એના માટે જોવા માટે જ અહીંયા આવ્યા છીએ અને બ્લોગ બનાવ્યો છે મિત્રો. અને અમારો વિડીયો જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમારા લાલભા સરપંચ. જય માતાજી મિત્રો. અમારાથી વાળાનું કામકાજ સારું નહોતું એટલે અમે ટ્રેક્ટર બોલાવ્યું છે. ટ્રેક્ટરથી વાળો બહુ ટ્રેક્ટરવાળા ભાઈએ સારું કામ કર્યું છે અને સફાઈ એકદમ ચોખ્ખું બનાવી દીધું મંદિરનું, કેવું સરસ લાગે. ટ્રેક્ટરવાળા ભાઈએ કામ સારું કર્યું છે. અને એમાં જોગણીના ધામમાં અમે આવ્યા છીએ એટલે બધાથી કે તમે લોકો તમારા એના બુંદીવાળી માતા કહેવાય છે. બુંદીવાળી માતા એટલે બહુ હાથ છે. અને આ ગામમાં મંદિરો બહુ છે, પણ ઘેર ઘેર મંદિર. અને અમારી માતા અહીંયા ચોરાશીનું ખાતું બેઠું છે મા જોગણીનું. એટલે મિત્રો, મા જય જોગણી માતા, જય માતાજી. જો મિત્રો, અમારા લાલભા કેવા બેઠા એ જોજો, એકદમ શાંતિથી બેઠા એ. આ લોકો ભાઈઓ બધા કામ કરીને અહીંયા શાંતિથી બેહવા આવ્યા છે. જો અમારા આ ભાઈ ધર્મેન્દ્રભાઈ એ બી જો બેઠા બેઠા નાસ્તો કરે, પપ્પુ ખાઈશે.
અમે નાસ્તો કરવા આયા.
એ લોકોનો <laughs> ભૂખ બહુ લાગે છે, બહુ વધારે બપોરે ખાધું નહીં એટલા માટે.
મહેનત વધારે નહીં કરતા અમે.
અને મહેનત બહુ કરી ગયા છે, એટલે મહેનત એટલે બહુ વધારે તો નહીં, પણ <laughs> એમના લીધે પછી ટ્રેક્ટર બોલાવવું પડ્યું અમારે. જો મિત્રો, ટ્રેક્ટરથી કામકાજ, ટ્રેક્ટરવાળા ભાઈએ કામકાજ સારું કર્યું છે, એકદમ ચોખ્ખું બનાવી દીધો વાળો.
એ માળા કરું જોગણી માના નોમથી, એ મનડું મોયું જોગણી માં નોન
ટ્રેક્ટરવાળા ભાઈએ બાપડો આવે છે.
એ હાલવા જોગણી એ હાલ્યું ના ઓછું, મારી હોજ વેણમો રાખે ના પાસું. હાલવા જોગણી એ હાલ્યું ના ઓછું, મારી હોજ વેણમો રાખે ના પાસું. એ દાડો ઉગે જોગણી માના નોમથી, રાત પડે જોગણી માના નોમથી. એ મનડું મોયું જોગણી મો નોનપણથી. એ મન મોયું જોગણી મો નોનપણથી.
જય માતાજી મિત્રો, હવે આ મંદિરે અમે બેઠા છીએ અને મંદિરેથી હવે ઘેર જવાની તૈયારી કરી રહ્યા છીએ.
નહીં કાલ.
અને મારો ટિંકુડો આ ગગો જેવો બેઠો નેનો લાઇટિંગ કરેલું છે, બહુ મસ્ત લાઇટિંગ કર્યું છે અને ગુંડી નીચે બેઠા છીએ માતાજી. જય માતાજી.